નીકળવાનું કરો, હેડો અહીંથી. સોના મોના બપોરાના ચિયાક ને હુવાઈ ગયો નરધનું.
અલ્યા ભાઈ, અમને તો તમારી ભેં વેચવાના વાવડ મળ્યા હતા એટલે અમે ભેં જોવા આયા છો.
એટલે તમે ગ્રાહક છો એમ ને? સોરી હો ભાઈ, સોરી. અમારે દારૂડિયન કેવું હોય ખબર કે અમે હુતા ને એટલે ચિયાક ને રેઢી હાળિયા કરવાની ટેવ હોય, એટલે મેં કીધું તમે હળિયા વાળા છો.
અરે અરે, વાંધો નહીં, વાંધો નહીં. હવે ભેં ચા ઊભી થઈ કીધો?
આ હામે ઊભી જુઓ પાછળ.
બોલો બોલ, ભેં તો લેલી છે, શેગલેન પોસલેન બધી રીતે કમ્પ્લીટ છે, પણ હે ભાઈ, માલતી તો નથી ને?
એ હવે ભાઈ, તું રાતે જઈને બહેને પૂછી લે કે તું મને મારી.
અલ્યા એ મૂર્ખા, એ ભેંસ છે કોઈ મોનસ નથી તી જવાબ આલે.
મજાક કરો ભાઈ, મજાક હો, નથી મારતી.
બરોબર, ભેં તો ભાઈ રેડી છે, પણ ભાવ શું કરો છો?
ભાવની વાત કરો તો બા 1 લાખ રૂપિયા પૂરા.
ઓહો, એટલે શું ભેંસ ભેગા તમે આવવાના છો?
એટલે તમ ભાઈ એવું બોલ્યા તો?
હાલ શું કોઈ આદોબાના કોઈ થોડી 1 લાખ રૂપિયા હાલે?
હવે ભાઈ જો કોઈ તો હાલે કે ના હાલે, પણ તમારે હાલવા પડશે.
હવે ભાઈ, તો તમે કોઈ એમ તો કોઈ હાલો નહીં, અને માલ હોય ને એ પ્રમાણે હાલો.
એટલે નહીં હાલો એમ?
મારો બેટો હજુ કરમ સંડાળ ચમ આમ કરે છે? એટલે ભાઈ, હોમે લાખ રૂપિયાની વસ્તુ હોય તો લાખ રૂપિયા હાલો ને તને.
એટલે નાચમ હાલો વાત કરો છો તે. હા, નાચમ હાલો.
ઓહો, એટલે ની હાલો તો તમે અમને ધોકો છોડશો એમ?
મારે ખરી, આ તો બાબુ બાટલી નો નિયમ છે કે એની 2 લાખ રૂપિયા નહીં લઈ જાય અને હું ધોકો છોડીશ.
<laughs> પડ્યું રે પડ્યું સોનું મોનું, નકા હમણાં ઈનો ઈ ધોકો લઈને ફરી વળીશ, કોઈ છોડાવાય નહીં આવે. લે હેડ બકુલ.
અરે ભાઈ, ખાતા નહીં ક્યાં થયો, ખાતા નહીં. ભેં લઈને જવાનું છે અને લાખ રૂપિયા દઈને જવાનું, બરાબર? એક આ રતી ભાર ખસે ને તો આ એક ધોકા ભેગા બિયન પાડી જાય.
અલ્યા બકુલિયા, આર્યો મને ઓળખતો નથી હજી હો.
અલ્યા મળવા જો કે પૈસા ભમલાથી દારૂ લ્યું છે.
અરે ભાઈ, દારૂડિયા છે એટલે શું મારી ખાશો એમ? ઓકે બા, okay, very good, thank you. નથી હાલવાની ભેન, આપણે કાંઈ કરવાનું નહીં. Bye bye.
આઈ ગયું ને ઠકોણે. લે હેડ બકુલ તાર. બરોબર ને, હવે બેહો શાંતિથી હો.
ઓહો, લાવો હેડો તાર બાબુ ભાઈ પૈસા.
ઓ ભાળો, એકને તો હેડાડ્યા બે લમણામ જઈને બીજા આયા. કોણે કર્યા છે ઓય પૈસા તારે બાય?
અલ્યા હાહરા કાળિયા ભૂંડ જેવા દારૂડિયા, તો હું કેમ 3 કિલોમીટર થી મને ધક્કો ખવરાયો?
અરે ભાઈ, માપે બોલવાનું, માપે, નકા પડ્યું રોજ્યું ભાળ્યું છે.
ઓહ તારી, એક તો 3 કિલોમીટર થી ધક્કો ખવરાયો તો પાહું આમ હું બોલો.
ઓકે ભાઈ, okay, good morning, good night, bye bye.
અલ્યા ભાઈ, અમને તો પૂરેપૂરો વિશ્વાસ હતો કે ઉસીના લીધેલા પૈસા બીજા તો કોઈ પાછા આપે કે ના આપે, બાકી અમાર બાબુ ભાઈ આપી દે.
આયો તો લો, વરે ત્રીજા આયા. તારો વિશ્વાસ તારી પાસે રાખ ભાઈ, રેડી? પૈસા પૈસા કઈ છે નહીં આપણી જોડે.
અલા ભાઈ, તારો ફોન આવ્યો કે પૈસા લઈ જાઓ તો એ વિશ્વાસ તો હું કરિયાણા વાળા દુકાનેથી ગોળ, ખોડ, મરચું, મીઠું એ બધું લઈને ઘરે મૂકી આવ્યો ને તું હવે કે પૈસા નહીં.
હા તો ભાઈ, પાછું આલી રા કરિયાણું. કણ તાર બાય દોઢો કર્યો તો કે મારા વિશ્વાએ કરિયાણું લઈ આય?
શું પાછું મૂકી આવો એમ થોડીક અમારે આબરૂ નહીં.
મારું હારું, બધા એક ને ગાલ ઉપર શું સોડ સોડ કરો છો? વેરી ગુડ ભાઈ, વેરી ગુડ, બાય બાય. મારો બેટો તણાઈને પાછો આવે બીજી છોડવા. આ નિયમ જ એક ખાવાનો છે ને.
લાય હાલ દેરા બાબુ ફટાફટ, મારા માટે ગોમ દાવ છે નતુવાળ છે.
અલ્યા એ, તમારે કઈ આબરૂ જેવું છે કે નહીં? ભોળો ચીરે દાડા ને ચીરે દાડા ધોડ્યા આવો છો પૈસા લેવા. હાલ છે કઈ ગામ છોડી નહીં જાતા નથી.
અલ્યા પણ પોડા, તે તો ફોન કરીને બોલાયા છે ને પાછા ઉપરથી કે છે કે આબરૂ છે કે નહીં?
હા તો મેં તો બોલાવો એ તો મારી મરજી ભાઈ.
તો પણ શું કામ ખોટી કરે છે? આટલી ઘડા મો હોમે ગોમ પહોંચ્યો.
Very good, okay, thank you, thank you madam, good night, bye bye. મારા બેટા ભાઈ, આ માગણા વાળા મારે એ તો વાંધો નહીં, પણ આ ગરાકે મારીને જા. બોલો, આ ગફુરિયા ક્યાંથી આવા મારકણા ગરાક મિલ્યા તા ભાઈ? મેટ સોપડવાના દાડા આવશે તો હમણાં હું આવવાના હતા. હા હા, હેડો તાર, આટલી ઘણી.